અમારા વાંજ્યા કુવા હોય તમારા અને વાંજ્યા કુવામાં પાણી આવે તો બાપા અમે એ સમાજ છીએ. આ પાણીયારો સમાજ છે તો બીજાના કુવામાં પાણી કાઢી શકતા હોય તો તમારા પાણી તમે કાઢી જ નાખીએ. હે? અમારે રોહિદાસ થયો હતો, એનું નામ નહીં આપું. મેં કીધું મારા છોકરાનું અપહરણ આ જયરાજસિંહનો છોકરો કરી ગયો છે, ન્યા જઈને તું લબડતો નહીં ભાઈ. ખાલી એને એટલું કહે કે મારે ચાર છે ને તારે એક છે, એટલે એને ફોન કર્યો કે ગણેશ તું જુનાગઢ થી કોઈના છોકરાને ઉપાડી એવો છું? કે હા બાપા. તો રાજુ સોલંકીના દીકરાને ઉપાડી તો ત્યારે એના બાપાએ એમ કીધું કે બેટા કારો તો પીકળો છે. ત્યારે મારા સમાજને આપણા દાસી જીવન આશ્રમના મહંત શ્રી આપણી બાજુમાં બેઠા છે. અમે અમારા સમાજમાં બાવીસો ને મેઘવાળ સમાજમાં બાવીસો ને ચોર્યાસી સંતો થઈ ગયા છે. ભીમ સાહેબ, બાળક સાહેબ, ત્રિકમ સાહેબ, આપણા રોહિદાસ સાહેબ, એવા બાવીસો ને ચોર્યાસી સંતો. અને અમારે તમે એલા તમને શરમ આવી જોઈએ. અમારા છોકરા ઘોડી ઉપર કહે તમે એલા પણ તમને હું કહું છું કે અમે વટલેલા છીએ. અમારા અમારા બાપાએ ભૂલ કરી, અમારા ડોહાએ ભૂલ કરી, એટલે અમે આમાં આવ્યા છીએ. તમે તમારા ભાઈઓને ભોળિયું હેઠા ઉતારો છો. હે? તમારા તમારા ભાઈઓને અમારો વરઘોડો થતો હોય અને તમે એને હેઠળ ઉતારો. તમે અમારો ઇતિહાસ તો જુઓ. તમે અમારા બાપલા તમારો ભાઈ જ છે. ત્રીજી પેઢીએ તમારો ભાઈ જ હતો, થઈ ગઈ ઘોડો છે છે. એટલે મારે જો અમારા દાસી જીવન સાહેબને પરત ધામમાં ઉતારીને કુવામાં ઉતારીને વરત કાપ્યાને તો દાદા મારા બાપાના દાદાને હાથ બાયું, મારા બધા મારા દાદાને શ્યાન અને મારે બે. એમાં સમજાય કે ભાઈ અમારો તો અમારો ડોહી બદલી બાપો તો એ જ છે. કાકા અમારી ખાલી ડોહી જ બદલી છે. આ સોલંકી, મકવાણા, પરમાર, ચૌહાણ ક્યાંક ને ક્યાંક અમે તમારા ભાઈઓ છીએ. અમે વટલાયેલા છીએ ભાઈ. જયરાજસિંહનું મારું ડીએનએ કરો, હાલો જો આમાં સત્રી ડીએનએ ન નીકળે તો એનું ખાવાનું મારું માથું જોઈ લ્યો. આમાં રાજુ સોલંકીનું ડીએનએ જયરાજસિંહનું ડીએનએ મેચ કરો અને સત્રીનું ડીએનએ ન નીકળે તો એનું ખાવાનું મારું માથું. મારા ભાઈ તમે કોકના ગામમાં જઈને સંમેલન કરો અને ડેલામાં પૂરો થાય, તારો વારો આવ્યો કે નહીં ડેલામાં પૂરવાનો?
હે, તારો વારો આવ્યો ને ડેલામ પુરાવાનો. તું શેર છો તો આ દલિત સમાજ હવા શેર છે. મારા હું રોજ જમીને હાલવા જાઉં છું. હું મારી ઘરવાળી હાલવા ગયા અને સોડા પીવા ગયો હું, તો એક છોકરો આવીને મને કીધું કે તમારા છોકરાને ઝઘડો થઈ ગયો છે. તો હું ત્યાં ઉઘાડામાં હે દોડીને ગયો, ગાડીમાં બેન બુસ્કટે ન પીરો. એટલે બોલો રાક્ષસ જેવો સીધી પાસેની બધા ઉતરે એટલે જોયું પંદર વીસ જણા. એટલે મેં કહ્યું આ તો ગોંડલ દરબારનો દીકરો છે, આબરૂદાર માણસ છે. એટલે મેં કીધું ભાઈ આબરૂમાં તું વિયો જા, કઈ ઠંડુ બંડુ પીવું હોય તો કે, તને તો ખદડાવે રાખી દે. એટલે મને કેવું તો ખરા, કેવું તો ખરા કે અમે ટોફું લઈને આવીએ છીએ તારા છોકરાને ઉપાડવા, તો ખબર પડે કે કેના પેટનો તારી માઈ લીધો છે તને, તો તને ખબર પડે. અને હજી હજી તારી ઈચ્છા હોય ને જયરાજસિંહની ઈચ્છા હોય ને તો પૂછીને જુનાગઢ બાજુ આવી ગયો, પૂછીને કહેજો કે રાજુભાઈ સોલંકી અમે આવીએ છીએ અને તારા ઓલા રાક્ષસ જેવા જેટલા છે ને બધાને લેતો આવી જાય. અને ગોંડલની બજારમાં એને બાંધવું હોય ને તો ઈ બે બાપ દીકરો ને અમે બે બાપ દીકરો, ઈ બે બાપ દીકરો, ઈ એનો ગણેશ. હું પેલા કહેતો હતો કે ગણેશ તે શંકરના ઘરમાં હાથ નાખ્યો છે, કે ગણેશ તે ભૂલ કરી તે શંકરના ઘરમાં હાથ નાખ્યો છે. હું આપણે.